jambusarમાં રખડતા શ્વાનોનો આતંક ચિંતાજનક સ્તરે પહોંચ્યો છે. શહેરમાં કસ્બા વિસ્તાર અને કુંભારવાડ વિસ્તારમાં ભયનો માહોલ છવાયો છે. ગત દિવસોમાં શ્વાનોના ટોળાએ અચાનક બાળકો પર હુમલો શરૂ કર્યો હતો. એક જ વિસ્તારમાં 12 જેટલા માસૂમ બાળકો આ શ્વાનનો શિકાર બન્યા છે. હુમલાને કારણે સમગ્ર વિસ્તારમાં દહેશત ફેલાઈ ગઈ છે. સૌથી ગંભીર ઘટનામાં 1.5 વર્ષીય બાળક હુસેન પઠાણ પર શ્વાનનો ભોગ બન્યો છે. નાનકડા હુસેન પર થયેલા હુમલાને કારણે પરિવારજનો શોકમાં અને રોષ છે. હુમલામાં બાળકોને શરીરના વિવિધ ભાગો પર ગંભીર ઇજાઓ પહોંચી છે. મોટાભાગના બાળકોને પગ અને ગાલ જેવા સંવેદનશીલ ભાગો પર ઊંડા ઘા પાડ્યા છે. બાળકોને લોહીલુહાણ હાલતમાં તાત્કાલિક હોસ્પિટલ ખસેડાયા છે. તમામ ઇજાગ્રસ્ત બાળકોને jambusar સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ સારવાર અપાઈ છે. હોસ્પિટલ સૂત્રો અનુસાર બાળકોને તાત્કાલિક સારવાર અને એન્ટી રેબીઝ રસી આપવામાં આવી છે. જોકે કેટલીક ઇજાઓ ગંભીર હોવાથી બાળકોની હાલત ચિંતામુક્ત જાહેર નથી થઈ. ઘટનાએ સ્થાનિક વહીવટીતંત્રની બેદરકારી છતી કરી છે. સ્થાનિકો દ્વારા વારંવાર રખડતા શ્વાનોની સમસ્યા અંગે રજૂઆત કરવામાં આવી રહી છે, પરંતુ તંત્ર દ્વારા આ બાબતે કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવી ન હતી. શ્વાનોનું નિયંત્રણ ન થતાં આ પરિસ્થિતિ સર્જાઈ હોવાનું લોકોનું કહેવું છે. માતા પિતામાં પોતાના બાળકોની સુરક્ષાને લઈ ભય વ્યાપી ગયો છે. બાળકોએ ડરના માર્યા ઘરની બહાર રમવા જવાનું બંધ કરી દીધું છે. વિસ્તારમાં શ્વાનોના મોટા ટોળા જોવા મળતા હોવાની ફરિયાદ છે, જે ખાસ કરી સવાર સાંજ સક્રિય થઈને હુમલા કરે છે. સ્થાનિક લોકો હવે તંત્ર સામે આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે. મુખ્ય માંગ છે કે રખડતા અને હિંસક બનેલા શ્વાનોને તાત્કાલિક પકડવામાં આવે અને તેમને શહેરની વસાહતોથી દૂર ખસેડવામાં આવે. નગરપાલિકા દ્વારા આ મામલે સત્વરે અભિયાન ચલાવવામાં આવે તેવી માંગ ઉઠી છે અને શ્વાન પકડવાની ટીમ દ્વારા યુદ્ધના ધોરણે કામગીરી શરૂ થાય છે જરૂરી છે. જ્યાં સુધી શ્વાનોને પકડવામાં નહીં આવે ત્યાં સુધી આતંક ચાલુ રહેશે. ઈજાગ્રસ્ત બાળકોના માતા પિતાએ વળતર અને સુરક્ષાની માંગ પણ કરી છે. હવે જોવાનું એ રહ્યું કે jambusarનું તંત્ર ક્યારે જાગે અને લોકોને રાહત આપે. તંત્રની ઢીલી નીતિથી 12 માસૂમ બાળકો ઇજાગ્રસ્ત થયા છે, જે ખૂબ જ શરમજનક બાબત છે.
આજરોજ jambusar શહેરી વિસ્તારમાં, કસ્બા વિસ્તારમાં અને બીજા અન્ય વિસ્તારોમાં જે શ્વાનના હુમલા થઈ રહ્યા છે, સુપ્રીમ કોર્ટના કડક આદેશ મુજબ પણ હજુ તંત્ર ઘોર નિંદ્રામાં છે. આજે પણ jambusar શહેરી વિસ્તારમાં 10થી 12 નાના ભૂલકાઓ, 10થી 12 વર્ષના છોકરાઓને, વૃદ્ધ વયના વૃદ્ધાઓને જે શ્વાને હુમલા કર્યા છે તે ઘટના બની છે. એ બાબતે અમે સરકારને અપીલ કરીએ છીએ કે તાત્કાલિક ધોરણે શ્વાનનું જે આતંક છે એને તાત્કાલિક ધોરણે પગલાં ભરવામાં આવે એવી અમારી વિનંતી છે.
આવી જ અપડેટ્સ માટે જોતા રહો TV17 Gujarati, તમારી સાથે તમારી માટે.